નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને આપ જોઈ રહ્યા છો એવી વિશાળ આ જગ્યાએ શનિદેવની આ પ્રતિકૃતિ છે. દોસ્તો, હળવદથી આગળ જીઆઈડીસીના રસ્તે એમ કહેવાય કે એક આસ્થાભર્યું સ્થાન અહીંયા આવેલું છે અને આજે પાછો વિશેષમાં શનિવાર છે, તો ખાસ કરી મને એમ થયું કે આ જગ્યાએ દર્શન કરીએ. દોસ્તો, હિન્દુ ધર્મમાં આપણે અનેક દેવી દેવતાઓની પૂજા કરતા હોઈએ છીએ, પરંતુ અહીંયા શનિદેવની આ વિશાળ પ્રતિકૃતિ છે, આપ જોઈ શકો છો આ પ્રતિમા. એમાં અલગ અલગ વસ્તુ અહીંયા ચડાવવામાં આવે છે શ્રદ્ધાથી, માન્યતાથી. એમાં આપ જોઈ શકો છો ખાસ કરી અને આજે શનિવાર છે એમાં તેલનો વિશેષપણે એમ કહેવાય કે અભિષેક કરવામાં આવતો હોય છે. દોસ્તો, આ બાજુ તમે જુઓ તો એકદમ હાઈવે છે અને હાઈવેની એકદમ નજીક આ જગ્યાએ આપણને અલભ્ય દર્શન આપી રહ્યા છે ભગવાન શનિદેવ. અરે માથું નમાવો અને દુઃખનો ભંગીને ભૂકો કરી નાખે એવા હાજરા હજુર પ્રતાપી શનિદેવ આ જગ્યાએ મોજૂદ છે. આપ જોઈ શકો છો અનેક શ્રદ્ધાળુઓ દોસ્તો અહીંયા ભાવથી આવે છે, શ્રદ્ધાથી આવે છે. તમે આવશો એટલે એક બાજુ આપણને ગણપતિજીના દર્શન થશે, એક બાજુ આવી રીતે એમ કહેવાય કે હનુમાનજીના પણ દર્શન થશે. દોસ્તો, આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, આવો આ બાજુ આપ જોઈ શકો છો દોસ્તો, ભાવથી શ્રદ્ધાથી અનેક લોકો અને વિશેષપણે શનિવારના દિવસે અનેક લોકોનો આવરો જાવરો અહીંયા રહેતો હોય છે. અને અખંડ જ્યોત પણ આપ જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. દોસ્તો, આપણે હિન્દુ ધર્મની માલિપા વાર, તિથિ, તહેવાર, ઉત્સવ વગેરેનું અનેરું મહાત્મ્ય છે. ત્યારે આજે ખાસ કરી અને શનિવાર છે અને શનિદેવના દર્શન કરવાનો આપણને મોકો મળ્યો એ ખરેખર ધન્યતાની વાત છે. તો વિશેષપણે મેં તમને કીધું તેમ હળવદની આ રતુમડી ધરતીમાં હળવદ જીઆઈડીસીથી આગળ રસ્તા ઉપર જ આ એક સરસ મજાનું નયન રમ્ય અને દુર્લભ દર્શન થાય એવું આ સ્થળ આવેલું છે. તો ખાસ કરીને આ જગ્યાએ તમે જ્યારે પણ આવતા જતા હોય દોસ્તો, ત્યારે શનિદેવના દર્શન જરૂર કરજો અને શનિદેવને તમે પ્રાર્થના કરશો. ને એમાંય ખાસ કરીને શનિવારનો દિવસ હોય ને આપણે માથું નમાવીએ અને પ્રાર્થના કરીએ કે હે ભાંગાના ભૈરવ, ડૂબતાના બેલી, અનાથના નાથ, મારા નાથ, હવે તારા શરણે આવ્યો છું મારા વાલા, હવે તો માયર તોય તું અને તાયર તોય તું. અહીંયા એમ કહેવાય એવી રીતે પ્રાર્થના કરનાર અનેક લોકોના કામ થયા છે. અને આજ હું પણ મારી જાતને ધન્યભાગી માનું છું કે શનિવારનો દિવસ છે અને મને આ પરમાત્મા શ્રી શનિદેવના દર્શન કરવાનો મોકો મળ્યો. અને આજુબાજુ ભગવાન શનિદેવના આપ જોઈ શકો છો વાવટાઓ ધજામાં ફરકી રહ્યા છે. વાહ ભાઈ વાહ. અને વડીલ પણ જો આપ ચડાવી રહ્યા છે. વાહ ભાઈ વાહ,
યત્ર શ્રદ્ધા સર્વત્ર ફલતી.
વાહ વાહ.
અમાવાસ્ય, ફાગણ માસ, છેલ્લો દિવસ, શનિવાર. આજે ગ્રહણ પણ છે, આપણા ભારતમાં દેખાવાનું નથી.
હા હા,
એટલે શ્રદ્ધા સર્વત્ર ફલે નત મૂર્તિ નત મૃતિકા.
વાહ વાહ વાહ
જેમાં જેને શ્રદ્ધા છે ત્યાં દસી ભાવના, ત્યાં દસી ફલમ.
વાહ.
જો કર્મ સારો હોય તો કોઈ દેવ નડતું નથી, પણ મનુષ્યને નવ માસ રહ્યો એટલે કાંઈ પણ દેવને માનવું એમાં એની તરક્કી, બઢતી અને શાંતિ, એના માટે માણસો પ્રયાસ કરશે.
નથી.
એટલે દરેક પબ્લિકને જાહેર કહેવાનું, જોકે કહેવાની જરૂર નથી, આજના જનરેશન બધું જાણે છે, વૈજ્ઞાનિકનો યુગ છે, ચંદ્ર સુધી પહોંચ્યો છે.
વાહ
પણ મિત્રો જો કંઈક કરો સમજ્યા? કરીષ્યમેવમ ત્વક.
વાહ,
ગીતામાં અર્જુને કૃષ્ણએ કીધું કે હું કહું એમ તું કર, તારી ફિલોસોફી, તારી દલીલ, નો આર્ગ્યુમેન્ટ, નો કોમેન્ટ.
હા હા, વાહ ભાઈ.
જય હનુમાન.
દોસ્તો, દાદાએ સરસ મજાની વાત કરી કે આજે ગ્રહણ છે અને આજે શનિવાર છે અને ગ્રહણના દિવસે પણ વિશેષપણે શનિદેવની પૂજા થતી હોય છે. તો દોસ્તો, આપણને આજે યોગાનો યોગ, ઘણા બધા યોગ છે, ત્યારે આ જગ્યાએ આપ જોઈ શકો છો વિશાળ આ શનિદેવની પ્રતિમા. તો આ એમ કહેવાય કે હળવદથી ધ્રાંગધ્રાને જોડતો હાઈવે છે, ત્યાં હળવદ જીઆઈડીસીની બાજુમાં હાજરા હજુર બિરાજમાન છે શનિદેવ. તો આ જગ્યાએ આપ જોઈ શકો છો અખંડ પ્રજ્વલિત હોય છે આ યજ્ઞદેવ. તો આપણે અંદર જઈને દર્શન કરીએ દોસ્તો. એક બાજુ ગણપતિજી બિરાજમાન છે અને એક બાજુ હનુમાનજી પણ બિરાજમાન છે હાજરા હજુર, અને અખંડ જ્યોત પણ આપ જોઈ શકો છો. આ જગ્યાએ પણ અખંડ જ્યોત. અને આ દર્શન કરી લો દોસ્તો શનિદેવ મહારાજના. જય હો. આજે શનિવાર છે અને એમાંય શનિદેવના દર્શન કરવાનો આપણને લાભ મળે, ખરેખર ધન્યતાની વાત છે દોસ્તો. વાહ ભાઈ વાહ, દૂર દૂરથી લોકો અહીં દર્શને આવતા હોય છે. વિશેષપણે મારે તમને વિનંતી એ કરવાની કે તમે હળવદથી જ્યારે પણ આવો જાઓ, ધ્રાંગધ્રાથી આવો જાઓ, ટૂંકમાં આ જગ્યા તમને અચૂકપણે દેખાઈ આવે હળવદ જીઆઈડીસીથી આગળ. તો દર્શન કરવાના માટે જરૂર ને જરૂર ઊભા રહેજો. જય હો.